દાહોદ જિલ્લાના નાનીહાંડી ખાતે રોડ ઉપર પાણી ફરી વળતા લોકોને હાલાકી. આજ તારીખ 24/6/2025 મંગળવારના રોજ બપોરે 2 કલાકે જે જીવના જોખમે લોકો રોડ પાર કરવા માટે મજબૂર બન્યા હતા. દાહોદ જિલ્લામાં વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે અને દાહોદ જિલ્લામાં આજે ભારે વરસાદને પગલે જે અનેક નદી નાળા છલકાયા છે અને અનેક રોડો જે બ્લોક થયા છે, તેના કારણે જે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે કહી શકાય કે આજે જે નાનીહાંડી ખાતે જે નદીનું પાણીનું વહેણ જે વધુ થતાં રોડ ઉપર પાણી ફરી વળ્યું હતું અને તેના કારણે લોકોને હાલાકી વેઠવી પડી રહી હતી. લોકો જે જીવના જોખમે રોડ પાર કરવા માટે મજબૂર બન્યા હતા. જોકે 3 કલાક બાદ થોડું પાણી ઉતરતા લોકો પોતાના જીવના જોખમે ત્યાંથી નીકળવા માટે મજબૂર બનવા પામ્યા હતા અને રોડ પરનું નાળું જે છે ઊંચું કરવા માટેની લોક માંગ પણ ઉઠવા પામી હતી.
આ નાની હાંડીની નિશાળની બાજુમાં નદી પડે ને એમાં માનો કે 3, 3.5 કલાકથી વિદ્યાર્થીઓ જે છૂટ્યા હતા એને પછી બધા ફસાઈ ગયા. પછી એના મા બાપ લેવા આવ્યા અને નદી ઓહર્યા પછી નીકળ્યા બધા તમામ.
કેટલી મુશ્કેલ પડી રહી છે?
આ બાજુમાં જ છે સ્કૂલ આપણે.
કેટલી મુશ્કેલી પડી રહી છે?
મુશ્કેલી તો ફૂલ પડે, બંને બાજુ નદી પડે. આ બાજુ જવા માટે બી નદી પડે, પેલી બાજુ જવા માટે બી નદી પડે, વચ્ચે બધા ફસાયેલા હતા.
શું નામ તમારું?
રાકેશ રામુ કટારા.
રહ્યો છે તેના કારણે હાલ જે નાની હાંડીનો જે કોતર છે તે ડૂબી જવા પામે છે અને લોકો પોતાના જીવના જોખમે અહીંથી પસાર થવા માટે મજબૂર બનવા પામે છે. જો કે કહી શકાય કે અત્યારે જે આપ જોઈ રહ્યા છો કે નાના બાળકો સાથે લોકો અહીંથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે અને લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે, કારણ કે અહીંયા જે કોતર છે તે કોતર ઉપરથી પાણી જઈ રહ્યું છે, જે ખેતરો પાણીમાં ડૂબી ગયા છે અને રસ્તાઓ પણ પાણીમાં ડૂબી ગયા છે. ત્યારે આપણી સાથે અહીંના સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકો સાથે વાતચીત કરીશું. કેવી તકલીફ પડી રહી છે અત્યારે, કેવા પ્રકારની તકલીફ પડી રહી છે?
એ પેલો અહીં નીકળવા માટે તકલીફ પડી રહી છે અમને. હા, 3 કલાક પછી નીકળી ગયા.
3 કલાક પછી નીકળ્યા.
હા,
કેટલા ટાઈમથી વરસાદ વરસી રહ્યો છે?
લગભગ 3 કલાક થઈ ગયા.
3 કલાક ઉપર થઈ ગયો, 3.5 કલાક થઈ ગયો છે.
હા.
બિલકુલ કહી શકાય અત્યારે લોકો 3 કલાકથી અહીં રોકાયેલા છે. આપણી સાથે ભાઈ છે, ભાઈ સાથે પણ વાત કરીશું. કેવા પ્રકારની એટલા તકલીફ પડી રહી છે?
આજે અત્યારે આ નાળો છે ને બહુ નીચું છે ને, એટલે બહુ વરસાદ આવે ને એટલે નીકળાતું નથી. બે બાજુ, પેલી બાજુ બી નથી આવે અને આ બાજુ બી નથી આવે. વચ્ચે વાળા માણસ બધા હલવાઈ રહેશે.
બિલકુલ કહી શકાય કે જે લોકો છે તે વચ્ચે ફસાઈ ગયા છે. આપણી સાથે જે ભાઈ છે તેમની સાથે પણ વાત કરીશું. અહીંયા ભાઈ છે, હાલ કેવી પ્રકારની તકલીફ પડી રહી છે?
અહીંયા 3 કલાકથી અત્યારે આ નિશાળના છોકરા, એ નિશાળ છે બાજુમાં, તે છોકરા છૂટ્યા ને 3 કલાક પછી મતલબ નકલે અત્યારે નદી ઓહરી પછી.
અને છોકરાના બાપ લેવા આવ્યા છે પાછા.
હા, છોકરાના બાપા આ બધા લેવા આવેલા છે. આ જો વિદ્યાર્થી.
બિલકુલ કહી શકાય કે જે વિદ્યાર્થીઓ છે તે નિશાળથી છૂટીને અત્યારે આવી રહ્યા હતા ત્યારે તેઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. 3 કલાકથી વધુ સમય થઈ ગયા બાદ જે પાણી થોડું નીચે ઉતરતા લોકો પોતાના જીવના જોખમે અહીંથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે.